સાથીઓ, જય સંવિધાન, જય ભારત. હું છું સામાજિક કાર્યકર Bhanubhai chuhan. આજે આ વિડીયોના માધ્યમથી જે વર્ષો જૂની જેમની માફી માંગવાની જે વિચારધારા છે એવા વ્યક્તિઓ આજે દેશની અંદર ખૂબ સારી રીતે જેમણે રજવાડા ચલાવ્યા અને આ દેશને લોકશાહી આપવા માટે પ્રથમ જેણે પગલું ઉઠાવ્યું એવા રજવાડા ઉપર અપમાન કરનાર પરશોત્તમ રૂપાલા સાહેબે નું જે હાલ એમનું જે એક નિવેદન છે અને એમના નિવેદનને લઈને ગુજરાતની રાજનીતિમાં જે ગરમાવો આવ્યો છે અને હવે સાહેબે બે કલાક પછી માફી માંગી છે, એટલે મને સારું લાગ્યું કે માફી તો માંગી. બાકી આ એ વ્યક્તિઓ તો એ જ છે કે એક બાજુ એમ કહે છે કે રજવાડા નમી ગયા અંગ્રેજો પાસે, પણ સાહેબ આપને કદાચ ખ્યાલ ના હોય તો એક કિસ્સો આપને યાદ દિલાવી દઉં કે આપની વિચારધારા જ્યાંથી સેટ થાય છે એ આપને ખ્યાલ છે, એમાંથી અંગ્રેજોની પાસે કોણે માફી માંગી હતી અને કોણ અંગ્રેજો પાસેથી પગાર લેતા હતા, કોણે અંગ્રેજોની ચાપલુસી કરી હતી એ પણ આપને ખ્યાલ છે. એટલે રજવાડા હોય તો માફી માંગી ના હોય. હા, આપે એક ખાસ કરીને એસસી સમાજના એટલે કે અમારા કાર્યક્રમની અંદર જે આ પ્રવચન આપી અને જે આ દેશના રાજાઓનું જે અપમાન કર્યું છે એ ખરેખર સાખી લેવાય એવું નથી. પણ આપે જે માફી માંગી એટલે ક્યાંક ને ક્યાંક મને એવું લાગી રહ્યું છે કે આ ઇલેક્શન છે એના હિસાબે, ઇલેક્શનના માહોલના હિસાબે આપે માફી માંગી હશે. અને એમાંય ખાસ કરીને આપને રાજકોટની અંદર જ્યારે સીટ મળી છે એટલે આપને ખુદને ખબર છે કે આપનો પોતાનો મત પણ ત્યાં નથી, એટલા હિસાબે પણ આપે માફી માંગી હોય, નકર તો આપ એ જ છો કે મને ખ્યાલ છે ત્યાં સુધી કે આપે અમરેલીમાં આજથી વર્ષો પહેલા, કારણ કે આપ તો એક ગણતરી કરો તો ઘણી ખરી સાહિત્યો વાંચેલા છો, સાહિત્યો પણ આપ બોલો છો, એમાંથી આપે એક સમય પહેલા એક પંક્તિ બોલ્યા હતા, આપને કદાચ યાદ હોય તો, કે ઢોર ગવાર પશુ શૂદ્ર નારી સબ તાલન કે અધિકારી. અને એમાં એ સમયે આપે જ્યારે આપ ધારાસભ્ય હતા એ વખતમાં આપે બોલ્યા હતા અને એક સમાજને ઢોરની સાથે સરખામણી કરી હતી. એ સમાજના કાર્યક્રમમાં આજે આપે ક્ષત્રિયોનું અપમાન કર્યું.
અને આપની વિચારધારા જ એવી છે. અને આજે અપમાન કરનાર જે વ્યક્તિઓ છે એમની વિચારધારા એ છે કે એમની કોઈ જાતિઓ હોતી નથી. એ કે આપની વિચારધારામાંથી અવારનવાર અનુસૂચિત જાતિ સમાજના વ્યક્તિઓને ગેરબંધારણીય શબ્દ બોલીને આપ અપમાન કરેલા હશે. એમાં આપ હોય, વજુ વાળા હોય કે નીતિન પટેલ હોય કે આપની જે પૂરી પાર્ટીની જે વિચારધારા છે, જે મનુવાદીની જે વ્યવસ્થાની જે વિચારધારા છે, જે આરએસએસની, આપની વિચારધારા જ એવી સેટ થયેલી છે કે આપ અપમાન કરતા રહ્યા છો ને કરતા જ રહેવાના છો. હાલ ઇલેક્શનનો માહોલ છે એને લઈને આપે માંગ માફી માંગી છે અને કાં તો આપ એ ક્ષત્રિય સમાજ છે એટલે ખબર છે કે ત્યાં હાલે એમ નથી એટલા માટે માફી માંગી છે. બાકી આપ કોઈ માફી માંગો એવા તો સવો નહીં. અને આમ છતાં આપને એક સંદેશો આપું છું, ખાસ કરીને મારા એસસી સમાજના વ્યક્તિઓને સંદેશો આપું છું. એમાં પણ એસસી સેલના જે મોરચાની અંદર જે પાવર વગરના જે સેલો છે એને કહું છું કે તમારામાં કાંઈ લાજ શરમ જેવો જો સાટો હોય ને તો અવારનવાર એસસી સમાજની લાગણી દુભાય એવા આપના નેતાઓએ ઘણીવાર એસસી સમાજની વિરોધમાં ગેરબંધારણીય શબ્દો બોલ્યા છે. એમાં આજ દી સુધી માફી નથી માંગી ને આજ દી સુધી ઘણા નેતાઓના વિરોધમાં ફરિયાદો પણ નથી થઈ. ત્યારે તમારા મોઢામાંથી મગનું નામ મરી પણ પડતું નથી, તો તમારા આવા પાવર વગરના સેલ છે એના સેલનો રિમોટ ક્યાં નાગપુરની અંદર પડ્યું છે કે શું છે એ અમને ખ્યાલ નથી. અને આ રૂપાલા સાહેબે જે નાટક આદર્યું, અને આમ તો તમારી વિચારધારા જ એ હશે કે અમારા સમાજને તમે ક્યારેક કયા કયા શબ્દોથી સંબોધન કરો એ ખબર નથી. અમને એક બાપના દીકરાઓને તમે કેવી રીતે પેટા જ્ઞાતિઓમાં નોખા નોખા કરાવવા માંગો છો એ ખબર નથી. તમને આટલો બધો વાલ્મીકી સમાજ ઉપર આટલો બધો પ્રેમ ક્યાંથી ઉભરાઈ ગયો એ અમને ખબર નથી. ઘડીકમાં તમે અમને વાલ્મીકી કહી દો, ઘડીકમાં તમે અમને રૂખી કહી દો, અને આ સમાજ ઉપર તમને આટલી બધી લાગણી આવી ગઈ કે આ સમાજે આટલું આટલું આ સમાજ ઉપર દમન થયું ત્યારે ક્યારેય પણ આ સમાજે ધર્મ પરિવર્તન કરવાનું વિચાર્યું નથી, આ સમાજ ક્યારેય ઝૂક્યો નથી. તો આ સમાજ ઉપર તો મને ખૂબ લાગણી હું અનુભવી રહ્યો છું, મને ગર્વ છે. તો આ એ જ સમાજની દીકરી એટલે કે અમારી બેન મનીષાબેન વાલ્મીકીની હત્યા થઈ ત્યારે તમારી લાગણીઓ છે એના પરપોટા ફૂલાતા કે નહીં? અમારી બેન મનીષાબેન વાલ્મીકીની સામૂહિક રીતે એમની એમનું બળાત્કાર થયો, એમની હત્યા થઈ ને એમની લાશ પણ એ જ જે તમને જે વાલ્મીકી સમાજ ઉપર ગર્વ છે ને એને એને તમે નહોતી હોપી, અને એ દીકરીને બારોબાર ખેતરમાં હળગાઈ દીધી હતી ત્યારે તમારી લાગણી ક્યાં ગઈ હતી? અને અમે એ જ એક બાપના દીકરાઓને તમે ઘડીક વાલ્મીકી, ઘડીક ચમાર, ઘડીક વણકર, ઘડીક રૂખીઓ કરીને અમને જે નોખા નોખા કરવાના તમારા જે વિચારો છે મનુસ્મૃતિની વર્ણ વ્યવસ્થાના, એ તમે ક્યાં સુધી અમને અલગ અલગ કરશો? ઘડીક દલિત નામનો સિમ્બોલ અમારા ઉપર ઠોપી ગયો છો, ઘડીક તો તમે હરિના જન અમને કહી ગયો છો. એટલે આ બધા જે ષડયંત્રકારી શબ્દોથી જે અમને તમે જે સંબોધન કરીને અમારા એક બાપના દીકરાઓને જે નોખા કરવાની તમારી જે ભાજપની જે આરએસએસની જે નીતિઓ છે એ નીતિઓને અમે સારી રીતે ઓળખી ગયા છીએ.
એટલે આ બધું બંધ કરો. અને ખાસ કરીને અમે કોઈ રૂખી કે વાલ્મીકી કે ચમાર નથી, અમે તો એ સહી કોણ સહી કે આ દેશની અંદર મૌર્ય શાસનનો જે અંત તમારી વિચારધારાએ કરાવ્યો, પુષ્યમિત્ર શુંગ નામના જે પ્રધાન સેનાપતિએ દેવદત્તની હત્યા કર્યા પછી મનુસ્મૃતિનું જે શાસન લાવ્યું અને એનો પહેલો વહેલો જે ભંગ કરનાર હતા એ અમારા બાપ દાદાઓ હતા. અમે એ બૌદ્ધિસ્ટના વંશજો છીએ, એ થેરાલીન બૌદ્ધિસ્ટના વંશજો છીએ. અમારા ધર્મ પરિવર્તન કરવાના જ ના હોય. એમ કે અમે જ આ દેશને ધમ્મ શું છે એ સમજાવનાર જે બૌદ્ધિસ્ટો હતા એના વંશજો છે. અમારા બાપ દાદાઓએ તમારી ગુલામી સ્વીકારી નથી અને એના છોકરાઓ પણ અમે સ્વીકારતા નથી. અને એ ગુલામી નહોતી સ્વીકારી અને એ મનુસ્મૃતિની વર્ણ વ્યવસ્થા છે એનો ભંગ કરનાર અમારા બાપ દાદાઓ હતા, એટલે એને તમે બહિષ્કૃત કર્યા અને એના હિસાબે પહેલા વહેલા ભંગ કરનાર વ્યક્તિઓને તમે ભંગી કીધા અને આજ તમને રૂખી વાલ્મીકી હવે તો ષડયંત્રકારી શબ્દો કરી દીધા. એ જ વ્યક્તિઓને તમે એટલા હેરાન કર્યા અમારા બાપ દાદાઓને, એમની પાસે ખાવા પીવા ના રહેવા દીધું, એટલે ના છૂટકે અમારે મૃત પશુ ઉચકવા પડ્યા, એમને તમે છમારો કીધા. અમારી પાસે કામ કરાવી, વણાટ કામો કરાવ્યા, વણકરો કીધા, તમે નોખા નોખા નામથી અમારા એક બાપ બાપના દીકરાઓને અલગ કરનાર, અને આજે તમને અમારા સમાજ ઉપર ગર્વ આવી જાય છે. તો જ્યારે અમારા સમાજનું અપમાન કરો છો ત્યારે તમને માફી નથી માંગવી ને આજે પણ અમારો સમાજ તો હજી દબાયેલો કચડાયેલો જ છે. તમે તો એવું પણ તમારા નેતાઓ વાત કરી રહ્યા છે કે આ દેશની અંદર ચારસો પાર આવશે તો અમે સંવિધાન બદલી નાખીશું, તો તઈ તમને અમારા ઉપર ગર્વ નથી આવતો કે અમારા બાપે જ સંવિધાન લખ્યું છે? એક બાજુ તમને વાલ્મીકી ઉપર બહુ પ્રેમ ચડી જાય છે, તો વાલ્મીકીએ લખેલી રામાયણ છે એમને ક્યારેક મેદાનમાં એને લાવો નહીં, તો એ તો બધું નથી આવતું બધું. એટલે આ બધા છે ને તમારા અત્યારે ચૂંટણી ચૂંટણી આવી છે એટલે ચૂંટણીના એમ કહેવાય કે આ આ હાલ ઇલેક્શનને લઈને આ તમારા એજન્ડાઓ છે, જે ક્ષત્રિય સમાજની જે આપે લાગણી દુભાવી છે અને જે હાલ તમે માફી માંગી છે, તો મને તો ક્યાંક ને ક્યાંક હજી એવું જ લાગી રહ્યું છે, ખરેખર ક્ષત્રિય સમાજને એમની તાકાતને બિરદાવું છું કે એમણે બે ત્રણ કલાકમાં માફી મંગાવી. અને ખાસ કરીને અનુસૂચિત જાતિ સમાજના દોગલાઓને કહું છું કે આપણામાં તાકાત નથી, એના હિસાબે અવારનવાર આવા વ્યક્તિઓ આપણા સમાજ ઉપર ટિપ્પણી કરી જાય, આપણે સમાજની બેનો દીકરીઓની હત્યાઓ થઈ જાય, આપણી સમાજની બેન મનીષાબેન વાલ્મીકી જેવી દીકરીઓના સામૂહિક રીતે બળાત્કારો થાય, એમની હત્યાઓ થાય, અને એ જ પાછા વાલ્મીકી સમાજના નામ ઉપર આ લોકો ગર્વ લે, એ જ સમાજ રોહિદાસ બાપાની તિથિ આવે એટલે રોહિત સમાજના નામ ઉપર ગર્વ લે. આ બધા સ્ટંટો અને નાટકો છે. એટલે આપણે આ નોખા નોખા કરાવવાના ખેલો છે. તો એસસી સમાજના વ્યક્તિઓને કહું છું, તાકાતવર બનો, કોઈની ગુલામી ના કરો. આ ગુલામી તો કોણ કરતા હતા એ મેં પહેલાં જ કીધું કે અંગ્રેજો વખતની અંદર એક બાજુ શહીદ ભગતસિંહ હતા, કે જેમણે માફી નહોતી માંગી, એ શહીદ ભગતસિંહની વિચારધારાને વરો. અને એક બાજુ કોણે માફી માંગી હતી, મારે એનું નામ પણ નથી લેવું, અને એને કેટલો એક શિક્ષક કરતાં ત્રણ ગણો પગાર આપવામાં આવતો હતો, એ બધાને ખબર જ છે આ લોકોને. એટલે માફી કોણે માંગી હતી, રજવાડાઓએ નહીં, એટલે આપણે ખ્યાલ પણ છે. એટલે રૂપાલા સાહેબ, આ બધા નાટકો એ ચૂંટણીને લઈને જે આપણે ઉપાડ્યા છે બંધ કરો ને કોઈ સમાજને ટાર્ગેટ ના કરો, અન્યથા હવે આજે તમે અલગ અલગ સમાજને નોખા નોખા કરવાના જે ષડયંત્રો આદરા છે, આ ચૂંટણીમાં તમને એસસી સમાજ, એસટી સમાજ, ક્ષત્રિય સમાજ સાથે મળી અને તમને જવાબ આપવાના છે. જય સંવિધાન, જય ભારત.